નમસ્કાર મિત્રો, હું Himanshu Sompura, special educator, Disability Gujarat channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. Disability Gujarat ચેનલ પર અમે દિવ્યાંગ વ્યક્તિઓ, તેના માતા પિતા, તેમના શિક્ષકો અને અન્ય વ્યવસાયિકો જે આ ક્ષેત્રમાં કાર્ય કરે છે તેમને વિડીયો, ટ્યુટોરિયલ તથા અન્ય માધ્યમો દ્વારા સરકારી યોજનાઓ, કમ્પ્યુટર, સ્માર્ટફોન વગેરે જેવી માહિતી આપીએ છીએ. આ ઉપરાંત પ્રખ્યાત દિવ્યાંગજનો જેમણે જીવનમાં ખૂબ સફળતા મેળવી છે તેમની પ્રેરણાદાયક સ્ટોરી અને જુદા જુદા દિવસો જેમની ઉજવણી થાય છે તેની વાત પણ કરીએ છીએ. તો આવો આજે પણ એવો જ એક વિડીયો માણીએ.
યોજનાનું નામ દિવ્યાંગ ઓળખ કાર્ડ અને એસટી બસમાં મફત મુસાફરીની યોજના, 100% રાજ્ય સરકાર. પાત્રતાના માપદંડ: 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિ. સહાયનું ધોરણ: Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર પરિવહનની તમામ પ્રકારની બસોમાં Gujarat રાજ્યની હદમાં વિનામૂલ્યે મુસાફરી કરવાનો લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ નીચે દર્શાવેલ દિવ્યાંગતાની ટકાવારી મુજબ લાભ આપવામાં આવે છે. 1. અંધત્વ. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 2. આનુવંશિક કારણોથી થતો સ્નાયુક્ષય. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. 3. સાંભળવાની ક્ષતિ. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને ટિકિટ ભાડામાં 50% રાહત સાથે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે.
4. ક્રોનિક ન્યુરોલોજિકલ સ્થિતિ. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને ટિકિટ ભાડામાં 50% રાહત સાથે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 5. સામાન્ય ઈજા, જીવલેણ રક્તસ્રાવ. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. 6. ઓછી દ્રષ્ટિ. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 7. ધ્રુજારી સ્નાયુબદ્ધ કઠોરતા. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 8. બૌદ્ધિક અસમર્થતા. 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિને તથા તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 9. હિમોગ્લોબિનની ઘટેલી માત્રા. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 10. રક્તપિત્ત સાજા થયેલા. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 11. દીર્ઘકાલીન એનેમિયા. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. 12.
એસિડના હુમલાનો ભોગ બનેલા 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. 13. હલનચલન સાથેની અશક્તતા. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 14. Cerebral palsy. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને તથા તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 15. વામનતા. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. 16. માનસિક બીમાર. 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે અને તેના સહાયકને ટિકિટ ભાડામાં 50% રાહત. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 17. બહુવિધ સ્ક્લેરોસિસ, શરીરની પેશીઓ કઠણ થવાની વિકૃતિ. 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. 18. ખાસ અભ્યાસ સંબંધિત દિવ્યાંગતા. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. 19. વાણી અને ભાષાની અશક્તતા. 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયકને કોઈ રાહત નહીં. 20. ચેતાતંત્ર, ન્યુરોની વિકાસલક્ષી સ્થિતિમાં ક્ષતિ. 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે અને તેના સહાયકને ટિકિટ ભાડામાં 50% રાહત. જો દિવ્યાંગતા 80% કે તેથી વધુ હોય તો તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે.
21. Multiple disability. 40% કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિને તથા તેના સહાયકને 100% વિનામૂલ્યે મુસાફરીનો લાભ મળવાપાત્ર રહેશે. રજૂ કરવાના ડોક્યુમેન્ટ: રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card, ચૂંટણી કાર્ડ પૈકી કોઈપણ એક. ઉંમરનો પુરાવો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, મેડિકલ પ્રમાણપત્ર, જન્મનો દાખલો, તલાટી, નગર પંચાયત રેકર્ડ ઉપરનો પૈકી કોઈ પણ એક. જિલ્લા સિવિલ સર્જન શ્રી, તબીબ અધિક્ષકશ્રીનું દિવ્યાંગતાની ટકાવારી દર્શાવતું દિવ્યાંગ મેડિકલ પ્રમાણપત્ર. અરજદારની સહી, અરજદારનો ફૂલ ફોટો. આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા દિવ્યાંગ વ્યક્તિઓએ ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ esamajkalyan.gujarat.gov.in ઉપર ઓનલાઈન અરજી કરવી અથવા પોતાની આસપાસ કાર્યરત દિવ્યાંગતા ધરાવતા લોકો માટેની સંસ્થાનો સંપર્ક કરી અરજી કરવી અથવા જિલ્લા સમાજ સુરક્ષા કચેરી મારફત અરજી કરી માર્ગદર્શન મેળવી શકાય છે.